જી, doctor Raj Bera, medical officer, sub district hospital, Dhoraji. આજ રોજ અંદાજે સવા બાર વાગ્યે એકસો આઠ દ્વારા સાત દર્દીઓને સારવાર અર્થે લાવવામાં આવેલ છે. દર્દીઓને પૂછતા જણાવેલ છે કે ધોરાજી જેતપુરની વચ્ચે હાઈવે પર ઇક્વેટિક હોટલ પાસે એસટી બસ પલટી મારેલ હોય અને જે અર્થે સારવાર માટે અહીંયા એકસો આઠ દ્વારા આવેલ છે. આ અલગ અલગ જે સાત દર્દીઓ છે એમાંથી એક દર્દીને માથા પર માથાના ભાગે ઈજા હોય અને એક દર્દીને હાથમાં ફ્રેક્ચર હોય, જે આ બે દર્દીને વધારે સારવાર અર્થે જુનાગઢ સિવિલ ખાતે રિફર કરેલ છે અને અન્ય દર્દીઓને નાની મોટી મૂંઢ ઈજાઓ જોવા મળેલ છે, જે અહીં સારવાર આપી અને અહીં એડમિટ રાખેલ છે.
મારું નામ ચેતન મારડિયા. ધોરાજીથી એસટી દ્વારા જેતપુર જઈ રહ્યો હતો, તો અચાનક ગુંદાળા બાદ ગાડી ધીમે ધીમે ચાલતા ડ્રાઈવરને એટેક કે કંઈ પણ કારણોસર અ, બસ પુલ નીચેથી પલટી મારી જતા બાર પંદર જણાઓને ઈજા થયેલ છે. મને ખુદને અ, હાથમાં ફ્રેક્ચર થયેલ છે. અત્યારે ધોરાજી સિવિલ હોસ્પિટલે ટ્રીટમેન્ટ માટે.
કેટલા લોકો હતા અંદર?
બારથી પંદર પંદર વીસ જણા હતા, એમાં બારથી પંદર જણાઓને ઈજા થયેલ છે નાની મોટી.
કેવી રીતે પલટી ખાધી?
પલટી આગળ અચાનક અ, સામે ડીવાયમાં ભટકાઈ પુલ ને પુલથી નીચે પલટી મારી.